જથ્થો પકડાયો છે, કઈ જગ્યાએથી અને કેટલો મુદ્દામાલ?
ગત તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ અ, રાજકોટ શહેર SOG પીઆઈ એસ એમ જાડેજાની ટીમને એક બાતમી મળેલી હતી કે ગાંધીગ્રામ પોસ્ટે વિસ્તારમાં શીતલ ચોક પાસે ગુજરાત ફૂડ્સમાં અ, બનાવટી પનીર બને છે. આ બાતમીના આધારે SOG પીએસઆઈ હરિયાણીની ટીમ દ્વારા આ ગુજરાત ફૂડ્સમાં રેડ કરવામાં આવેલ હતી. આ રેડમાં આઠસો કિલોગ્રામ જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો, જેની કિંમત એક લાખ વીસ હજાર થાય છે. આ ઉપરાંત કોઈ પણ જાતના બિલ અને કનેક્શન વગરના એકવીસ ગેસના બાટલા, આ ઉપરાંત પનીરને બનાવવા માટે અલગ અલગ મટીરિયલ્સ જેવા કે એસેટિક એસિડ, પામ ઓઇલ અને બીજા બોક્સ છે, સ્ટીકર્સ છે વગેરે, ટોટલ મુદ્દામાલ એક લાખ એકત્રીસ હજાર જેટલો મળેલ છે. ઉપરોક્ત બનાવ અન્વયે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરવામાં આવેલ છે. આ ઉપરાંત આ શંકાસ્પદ પનીરના અલગ અલગ સેમ્પલો લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની લેબોરેટરી બરોડા ખાતે પરીક્ષણ અર્થે મોકલવામાં આવે છે.
સાહેબ, આ કેટલા સમયથી ચાલતું હતું અને પરીક્ષણ દરમિયાન જો જે સેમ્પલ છે તે વ્યાજબી ન ઠરે તો શું કાર્યવાહી આપણી થઈ?
પ્રાથમિક તપાસમાં આ જગ્યા ઉપર આ શંકાસ્પદ પનીર છેલ્લા એક વર્ષથી બનાવતા હતા. આ ઉપરાંત જો પરીક્ષણમાં ન ઠરે તો એમના વિરુદ્ધ બીએનએસ તથા એસેન્શિયલ કમોડિટી એક્ટ તથા અખાદ્ય ફૂડ અંતર્ગત ગુના નોંધવામાં આવશે.
સર, કઈ કઈ જગ્યાએ કઈ કઈ જગ્યાએ આ પનીર છે તે સપ્લાય થશે?
એ હજી પ્રાથમિક તેમાં તપાસ ચાલુ છે.
સાહેબ, આ કોનો જથ્થો હતો એ કઈ પ્રાથમિક?
આમ ગુજરાત ફૂડ્સના માલિકનું નામ છે હાર્દિકભાઈ ઘનશ્યામભાઈ કારિયા. આ એમનો જથ્થો હતો.
સાહેબ, આ બીજે કંઈ સપ્લાય કરતા એવું કંઈ?
એ હજી તપાસ.